છેલ્લા ઘણા દિવસોથી ગુજરાત રાજ્યમાં ભારે વરસાદ પડી રહ્યો છે, જેના કારણે ઘણા જિલ્લાઓમાં પાણી ભરાઈ ગયા છે. તો આ દરમિયાન હવામાન વિભાગ દ્વારા આગામી થોડાક કલાકોમાં વડોદરા, સુરત, ખેડા, અમદાવાદ, ભાવનગર, આણંદ સહિત ઘણા જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ઘણી જગ્યા પરિસ્થિતિ એવી છે કે રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા છે, જેના કારણે રસ્તો ક્યાં ગયો છે તે પણ ખબર નથી રહી. તો સામાન્ય લોકોને રાહતની સાથે ઘણી સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે હાલમાં રાજ્યમાં હજુ પણ હળવાથી ભારે વરસાદનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો હવામાન વિભાગ દ્વારા 29 જુલાઈના રોજ સુરત, નવસારી, નર્મદા, દાહોદ, પંચમહાલ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, તાપી, ભરૂચ, ડાંગ જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, બનાસકાંઠા, રાજકોટ, જૂનાગઢ, કચ્છમાં હળવો વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરાઈ છે. તેમજ આવતીકાલ 30 અને પરમ દિવસે 31 જુલાઈના રોજ જામનગર, અમરેલી, કચ્છ, રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં થોડો વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરાઈ છે. તો આ સાથે 1 અને 2 ઓગસ્ટના રોજ જામનગર, અમરેલી, કચ્છ, મોરબી, રાજકોટ, ભાવનગર સહિત કેટલાક સ્થળોએ હળવો વરસાદ પડી શકે છે. જ્યારે અમદાવાદ, ગાંધીનગર, મધ્ય ગુજરાત, સુરત, નવસારી, આણંદ, વડોદરાના ઘણા સ્થળોએ હળવો વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. Bureau report, pakko gujarat.